નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે STUDYCARE NIKUL યુટ્યુબ ચેનલની અંદર. હું નિકુલ પ્રજાપતિ તમારું સ્વાગત કરું છું. આજે આપણે એક બુક રિવ્યુ લઈને આવ્યા છે, જે બુકનું રિવ્યુ આપણે આજે આ વિડીયોની અંદર દેખવાના છીએ. આ બુક Gyan live તરફથી પ્રકાશિત થતી GCERT સામાજિક ધોરણ છ થી અને દસની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે, જેમાં ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વારસો, અર્થશાસ્ત્ર, નાગરિક શાસ્ત્રનો સંપૂર્ણ સમાવેશ કરવામાં આવેલ છે. જેના માર્ગદર્શક જયેશ આહિર અને વિજય મહેતા છે. જેના સંપાદક મહેશ આ જોલડિયા અને લેખક સુરેશ મકવાણા અને અજીત સિંહ પરમાર, જેમના દ્વારા આ બુક પ્રકાશિત કરવામાં આવી છે. તેમની આ બુક તમે દેખી શકો છો. ચાલો આજનો આપણે બુક રિવ્યુનો વીડિયો શરૂ કરીએ. મિત્રો મિત્રો ચાલો આજનો આપણે બુક રિવ્યુનો વીડિયો શરૂ કરીએ. સામાજિક વિજ્ઞાન GCERT ધોરણ છ થી દસ Gyan live તરફથી પ્રકાશિત લેટેસ્ટ એડિશન, જેમાં ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વારસો, અર્થશાસ્ત્ર, નાગરિક શાસ્ત્રનો સમાવેશ કરવામાં આવેલો છે. જેના માર્ગદર્શક જયેશ આહિર અને વિજય મહેતા, જેના સંપાદક મહેશ આ જોલડિયા, જેના લેખક છે સુરેશ મકવાણા અને અજીતસિંહ પરમાર. જે G P S C class one two, નાયબ મામલતદાર, S T I, P I, D S, S O, A T, D O, P S I, A I, TET one, TET two, TET, panchayat clerk, head clerk, senior clerk, revenue તલાટી, તલાટી ક્રમ મંત્રી, રેવન્યુ તલા ક્લાર્ક, સબ ઓડિટર, સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ, બિન સચિવાલય ક્લાર્ક તથા તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી પુસ્તક જે આ અહીં છે. જ્ઞાન એકેડમી તરફથી સફળ થનારા ઉમેદવારોનો અહીં ફોટો આપવામાં આવ્યો છે. અહીં એમની માહિતી આપવામાં આવેલી છે. આ પુસ્તકની કિંમત ચારસો પચાસ છે, જે ડિસ્કાઉન્ટ સાથે ચારસો કે ત્રણસો આસપાસ તમને મળી રહેશે. અહીં પ્રસ્તાવના આપેલી છે. અહીં બુક વિશેની માહિતી, ઋણ સ્વીકાર, માતા પિતાનું અર્પણ, અહીં ઇન્ડેક્સ આપવા, અહીં ધોરણ છ, સો ધોરણ સાત, આઠ, નવ ને દસનો સમાવેશ કરવામાં આવેલ છે. એમાં ધોરણ છ વિશે માહિતી. ચાલો ઇતિહાસ જાણીએ. આદિ માનવ સ્થાયી જીવનની સફર, પ્રાચીન નગરો અને ગ્રંથો, ભારતીય પરંપરા ભારતની પારંપરિક રાજ્ય વ્યવસ્થા, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, બૌદ્ધ યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, ગુપ્ત યુગ અને અન્ય શાસકો, ભારત વર્ષની ભવ્યતા, આપણું ઘર પૃથ્વી, પૃથ્વીના આવરણો, ભૂમિ સ્વરૂપો, નકશો સમજીએ, ભારત ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ અને વન્યજીવન, વિવિધતામાં એકતા, સંસ્કાર, સ્થાનિક સરકાર, જીવન નિર્વાહ. જે અહીં ધોરણ છ ની પુસ્તકની જે GCERT આધારિત છે એનો સમાવેશ કરવામાં, એમાં ઇતિહાસ, ચાલો ઇતિહાસ જાણીએ, એમાં સમાવેશ કરવામાં આવેલો છે. અહીં તેના વિશે વિકલ્પો પણ આપવામાં આવ્યા છે. ત્યારબાદ એના પાછળ એના જવાબો આપવામાં આવેલા. ત્યાર પછી આદિ માનવથી સ્થાયી જીવનની સફરની માહિતી આપવામાં આવી. બધી વિકલ્પો આપવામાં આવેલા. એક ટોપિક પાછળ તેના વિકલ્પો અને જવાબો આપવામાં આવે. પ્રાચીન નગરો અને ગ્રંથો વિશેની માહિતી આપવામાં આવેલી છે. ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થાની માહિતી પણ આપવામાં આવી છે. શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીરની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક વિશેની માહિતી આપવામાં આવી. ત્યારબાદ ગુપ્ત યુગ અને અન્ય શાસકોની માહિતી આપવામાં આવેલી છે. ભારતની ભારત વર્ષની ભવ્યતાની પણ માહિતી આપવામાં આવેલી. સિક્કાઓ વિશે પણ સમજૂતી. આપણું ઘર પૃથ્વી, એમાં સૂર્યમંડળના ગ્રહો વિશેની માહિતી આપવામાં આવેલી છે. અક્ષાંશ, રેખાંશ, પરિક્રમણ, દિવસ રાત, પૃથ્વીના આવરણો, પૃથ્વીના ચાર આવરણો, ઘનાવરણ, જીવાવરણ, વાતાવરણ, જલાવરણની માત વિકલ્પો આપવામાં, ભૂમિ સ્વરૂપો આપવામાં આવેલા છે. નકશો સમજીએ, નકશા વિશેની માહિતી આપવામાં આવેલી છે. ભારત ભૂપૃષ્ઠ, આબોહવા અને વનસ્પતિ અને વન્યજીવ વિવિધતામાં એકતાનો સમાવેશ કરવામાં આવેલો છે. સરકાર વિશેની માહિતી આપવામાં આવેલી, સરકાર કઈ રીતે ચાલે છે, એનું શાસન વ્યવસ્થા, સ્થાનિક સરકાર વિશે પણ માહિતી આપવામાં આવેલી છે. જીવન નિર્વાહ, ત્યારબાદ ધોરણ સાતની પુસ્તકમાં સમાવેશ થતો રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો, દિલ્હી સલ્તનત, મુઘલ સામ્રાજ્ય, મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, આદિવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય, ભક્તિ યુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો, પ્રાદેશિક સંસ્કૃતિ ઘડતર, અઢારમી સદીનું રાજકીય શાસકો, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો, વાતાવરણની સજીવો પર અસર, આપત્તિ વ્યવસ્થાપન, સંસાધનોનું જતન અને સંરક્ષણ, લોકશાહીમાં સમાનતા, રાજ્ય સરકાર, જાતિગત ભિન્નતા, સંચાર માધ્યમ અને જાહેરાત, બજાર. અહીં જે પણ માહિતી આપવામાં આવી હતી તે બધી અહીં માહિતી આપવામાં આવેલી છે. દિલ્હી સલ્તનત ધોરણ સાતની પુસ્તકમાં જે પણ સમાવેશ છે તે ઉપયોગી હોય સ્પર્ધાત્મક પરીક્ષા માટે. મુઘલ સામ્રાજ્ય સ્પર્ધાત્મક પરીક્ષા માટે જે પણ ઉપયોગી હોય તેનો અહીં સમાવેશ કરવામાં આવે. મધ્યયુગીન સ્થાપત્ય, શહેરો, વેપારી અને કારીગરો વિશેની માહિતી, આદિ આદિવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય, ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારો, પ્રાદેશિક પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, અઢારમી સદીના રાજકીય શાસકો, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો, વાતાવરણની સજીવો પર અસરો, આપત્તિ અને વ્યવસ્થાપન વિશેની માહિતી આપવામાં આવે. આપત્તિમાં શું કરવું, સંસાધનોનું જતન અને સંરક્ષણ, લોકશાહીમાં સમાનતા, રાજ્ય સરકાર વિશેની માહિતી આપવા, રાજ્ય સરકાર કઈ રીતે પોતાનું કામ કરે છે, જાતિગત ભિન્નતાનો સમાવેશ છે, સંચાર માધ્યમ અને જાહેરાત વિશેની માહિતી આપવામાં આવે, બજાર. ત્યારબાદ ધોરણ આઠની પુસ્તકનો સમાવેશ કરવામાં આવેલ છે. ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, ભારતમાં બ્રિટિશ શાસન, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, અંગ્રેજી સમય અંગ્રેજ સમયમાં શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો વિશેનો, અંગ્રેજી શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા, સ્વતંત્ર ચળવળો, આધુનિક ભારત કળા, સ્વતંત્રતા પછીનું ભારત, સંસાધન, ખનિજ અને ઉર્જા સંસાધન, ખેતી, ઉદ્યોગ, માનવ સંસાધન, આપત્તિ વ્યવસ્થાપન, ભારતીય બંધારણ, સંસદ અને કાયદો, ન્યાયતંત્ર, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા, સામાજિક આર્થિક ક્ષેત્ર સરકારની ભૂમિકા. અહીં જે પણ અહીંનું ક્રમણિકા આપવામાં આવેલી છે તે સંપૂર્ણ અહીં માહિતીનો સમાવેશ આપવામાં આવે છે. આ ધોરણ આઠ, છથી ને દસની પુસ્તકમાં જે પણ યોગ્ય ટોપિક આઈએમપી સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતા હોય તેનો સમાવેશ અહીં કરવામાં આવેલો છે. અહીં તમે જે પાઠ આધારિત સમાવેશ કરવામાં તેના વિકલ્પોનો પણ સમાવેશ અહીં છે જ. આધુનિક ભારતમાં કળાનો સમાવેશ છે. સ્વાતંત્ર્ય પછીનું ભારતનું સંસાધન, ખનિજ અને ઊર્જા સંસાધન, ખેતી વિશેની માહિતી, ઉદ્યોગોની માહિતી આપવામાં આવી છે. માનવ સંસાધન, આપત્તિ વ્યવસ્થાપન, ભારતીય બંધારણ, સંસદ અને કાયદો વિશે માહિતી, ન્યાયતંત્ર, ઓગણીસમાં સામાજિક આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા. ત્યારબાદ ધોરણ નવની પુસ્તકનો સમાવેશ કરવામાં આવેલો છે. તેમાં ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, નૂતન વિશ્વ તરફ પ્રયાણ, ભારતની રાષ્ટ્રીય ચળવળો, ભારત આઝાદી તરફ પ્રયાણ, ઓગણીસો પિસ્તાળીસ પછીનું વિશ્વ, સ્વાતંત્ર્યોત્તર ભારત, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સરકારના અંગો, ભારતનું ન્યાયતંત્ર, ભારતીય લોકશાહી, ભારત શાસન, ભૂસ્તરીય રચના, પૃષ્ઠ એક અને બેનો સમાવેશ, જળ પરિવાહ, આબોહવા, કુદરતી વનસ્પતિ, જીવ, ભારત લોકજીવન, આપત્તિ વ્યવસ્થાપન. જે અનુક્રમણિકા ધોરણ આઠ, નવ, દસ જે પણ GCERT છથી દસનો અંદર સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી હોય તેવો અહીં સમાવેશ કરવામાં આવેલ છે આઈએમપી ટોપિકનો. ત્યારબાદ તેની પાછળ વિકલ્પો આપવામાં આવેલા છે, એ જવાબો પણ સહિત આપવામાં. ભારત આઝાદી તરફ પ્રયાણ, ઓગણીસો પિસ્તાળીસ પછીનું વિશ્વનું સેકન્ડ વર્લ્ડ વોર થઈ હતી, ત્યારબાદ વિશ્વની માહિતી, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણોની માહિતી, મૂળભૂત હકો, મૂળભૂત ફરજો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સરકારના અંગો વિશેની માહિતી, ભારતનું ન્યાયતંત્ર, ભારતીય લોકશાહી, ભારત સ્થાન, ભૂસ્તરીય અને ભૂપૃષ્ઠ વિશેની માહિતી આપવામાં આવેલી છે. ભૂપૃષ્ઠ બે વિશે માહિતી આપવામાં આવેલી. જળ પરિવાહ, આબોહવા વિશેની માહિતી આપવામાં આવે, કુદરતી વનસ્પતિ વિશેની માહિતી આપવામાં આવેલી છે. વન્ય જીવન, લોકજીવન વિશે માહિતી આપવામાં, આપત્તિ વ્યવસ્થાપન વિશે માહિતી. ત્યારબાદ ધોરણ દસની અંદર જે સામાજિક વિજ્ઞાન જીસીઆરટીનો સમાવેશ છે તેનો ભારતનો વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્ત અને લલિત કલા, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, ભારતનો સાહિત્યિક વારસા વિશેની સમાવેશ, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, ભારત સાંસ્કૃતિક વારસાના સ્થળો, આપણા વારસાનું જતન, કુદરતી સંસાધનો, વન્ય અને વન અને વન્યજીવ સંસાધન, ભારત કૃષિ, ભારત જળ સંસાધન, ખનિજ અને શક્તિના સંસાધનો, ઉત્પાદન ઉદ્યોગો, પરિવહન, સંદેશા વ્યવહાર અને વ્યાપાર, આર્થિક વિકાસ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, માનવ વિકાસ, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકાર, સામાજિક પરિવર્તન. અહીં ધોરણ દસની સુધીનો સમાવેશ કરવામાં આવેલ છે આ જીસીઈઆરટી બુકની અંદર. હસ્ત અને લલિત કથાઓ એ તમે દેખી, શિલ્પ અને સ્થાપત્ય કલાઓ, ભારતનો સાહિત્યિક વારસો, વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, આપણા વારસાનું જતન, કુદરતી સંસાધનો, વન અને વન્યજીવ સંસાધનો, ભારત કૃષિ, ભારત જળ સંસાધનો વિશે માહિતી, ખનિજ અને શક્તિના સંસાધનો, ઉત્પાદનના ઉદ્યોગો, આર્થિક વિકાસ, આર્થિક આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, ગરીબી અને બેરોજગારી એની માહિતી આપવામાં આવી છે.
ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ વિશેની માહિતી છે. માનવ વિકાસ, જીડીપી વિશેનો ખ્યાલ આપવામાં આવેલો છે. સામાજિક પરિવર્તન, અહીં કુલ ચારસો ને પાસઠ પેજની એક આ બુક છે. અહીં પાછળ Gyan live તરફથી પ્રકાશિત થનારા પુસ્તકોની વિશે માહિતી આપવામાં આવેલી છે. અહીં Gyan live તરફથી અન્ય કોર્સ, એમની સોશિયલ મીડિયા એપ્લિકેશન તથા સોશિયલ મીડિયા વેબસાઇટ પરથી તમે તેમની વિશે માહિતી સમજી શકો. Gujarat number one live course app, live course તેમનો ચાલુ છે. આની અંદર સંપૂર્ણ કોર્સ લઈએ તો માહિતી આપવામાં આવેલી છે. લેક્ચર ફ્રી પીડીએફ, ત્રણસો પ્લસ કલાકનું લાઈવ કોચિંગ, પુસ્તકો, materials free, daily mock test, પરીક્ષા પદ્ધતિ પ્રમાણે મોક ટેસ્ટ, બાવીસ પ્લસ વિષયો, ગમે તેટલી વાર વીડિયો જોઈ શકાય. જે ગાંધીનગર ખાતે એમની કોર્પોરેટ ઓફિસ આવેલી છે. જે Gyan live ની પુસ્તક આપણે આજે સામાજિક વિજ્ઞાન જીસીઆરટીનું આજે બુક રિવ્યૂ કર્યો. જો વીડિયો તમને પસંદ આવે, વિડીયોને લાઈક કરો. જો નવા હોય યુટ્યુબ ચેનલ ઉપર તો ચેનલને STUDYCARE NIKUL YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.